ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ આજની લસણની આવક વાત કરીએ તો મિત્રો, શનિવાર કરતાં આવક સારી દેખાઈ રહી છે મિત્રો. ત્યારે છાપરા નંબર છાપરા નંબર નવમાં લસણનો માલ ઉતારવામાં આવેલો છે મિત્રો, અને છાપરા નંબર નવમાંથી જ હરાજીનું કામકાજ પણ શરૂ થયું છે મિત્રો. અને મિત્રો, બજાર વિશેની આજે વાત કરીએ તો મિત્રો, બજારમાં ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. સોથી સવાસો રૂપિયા અત્યારે હાલ જોવા ઢીલું મળી રહ્યું છે મિત્રો. તો ચાલો તો રૂબરૂ જઈ આવી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે મિત્રો. આ મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, એમપીના લસણના કેવા ભાવ રહે છે, દેશીના લસણના કેવા ભાવ રહે છે તો જાણી જાણી લઈ. પિસ્તાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. દેશી માલ છે, પિસ્તાલીસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો. મીડિયમ સાઇઝ છે, કડક માલ છે, પેક પડદીનો માલ છે. પિસ્તાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ સાઇઝ છે અને મીડિયમથી અમુક ટકા ઝીણું છે. માલ એકદમ કડક છે. ચોપનસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે. એમપીનો માલ છે, ફૂલ ગોલા સાઇઝ છે. ચોપનસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. સુપર ગોલા, વ્હાઇટનેસ છે સારી, માલ એકદમ સારો. ચોપનસો ને એકત્રીસ, સુપર માલ. એક આ બીજો ઢગલો વેચાણો છે, એકાવનસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો. આ પણ એમપી છે. એકાવનસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. એમપીનો માલ છે. તેતાલીસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે. આ માલ તેતાલીસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે. માલ મોટોય છે અને અમુક નાનો માલ મિક્સમાં છે. કોઈ થોડોક પડદા ફિનિશિંગ ખુલી ગયું છે, જે આ ટાઈપનું થઈ ગયું છે અમુક લહણ, અને અમુક સારો માલ એ છે આ ટાઈપનો.
પિસ્તાલીસ એકવીસ બોક્સ પેટી લાડવો એમપી માલ.
પિસ્તાલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. પિસ્તાલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. એમપીનો માલ છે, નાની મોટી સાઇઝ મિક્સમાં છે, ચોખ્ખાઈ સારી છે. અમુક કોક પીળાશવાળો માલ જોવા મળી રહ્યો છે. પિસ્તાલીસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. ચુમ્માલીસો ને એકસાઠ, ચુમ્માલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. એમપીનો માલ છે મિત્રો. ચુમ્માલીસો ને એકસાઠ રૂપિયાનો ફૂલ સાઇઝ એમાં છે અને અમુક ટકા કોઈક મીડિયમ સાઇઝ ક્વોલિટી સાઇઝ છે. ચુમ્માલીસો ને એકસાઠ રૂપિયાનો પડદો આ ટાઈપનો ખુલી ગયેલો માલ દેખાય છે. ચુમ્માલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. એમપી માલ છે, ચુમ્માલીસો ને એકસાઠ. ઓગણચાલીસો ને એકસાઠમાં વેચાણો છે. ઓગણચાલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. અમુક ટકા મોટો માલ છે અને પોચોય પડી ગયો છે. ઓગણચાલીસો ને એકસાઠમાં આ માલ વેચાણો છે.